હેલો મિત્રો, તો હું પરમાર પારસ ભાવનગરથી આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો આપણો વીડિયો બનાવવાનો છે ભાઈ બ્રીડિંગ પ્રોગ્રેસ, અને કબૂતર આજે આપણે થોડાક ઉડાડીને દેખાડવાના છે. અને બીજી એક વાત એ કે એક આપણે મેલ છે એને આંખ્યું આવેલી છે, તો એની ટ્રીટમેન્ટ કરવાની છે. અને બીજું આપણે ભાઈ આપણી પાસે ત્રણ બચ્ચા જે છે ટ્રીટમેન્ટ માટે આવ્યા છે, તો એ ત્રણ બચ્ચાને પણ આપણે ટ્રીટમેન્ટ કરવાની છે. તો એ બચ્ચાનો વીડિયો તો નથી લેવાય, તો આ વિડીયોની અંદર હું એને એડ કરી દઈશ. ઘરે જઈને આપણે હજી વીડિયો શૂટ કરવાનો છે, એટલે એ બધું આ વિડીયોની અંદર જ તે હું એડ કરી નાખીશ. તો એને કયો રોગ છે અને કઈ રીતે મટે, તો એ બધી ટ્રીટમેન્ટ પણ તમને આ વિડીયોમાં જોવા મળી જાય. અને કબૂતરને આંખ આવી હોય તો કઈ રીતે સારી કરવી એ બધી ડિટેલ તમને આજના આ વિડીયોમાં તમને જોવા મળશે. તો બન્યા રહેજો છેલ્લે સુધી આપણા વીડિયો હારે. તો મિત્રો આવી ગયા છે આપણે સેટઅપ ઉપર. તો આ રીતની આપણે કંઈક બ્રીડિંગ પ્રોગ્રેસ હાલે છે, જોઈ રહ્યા છે. બાકી બધા ખાના ખાલી છે. બે ખાનામાં ભાઈ ઈંડા બચ્ચા છે, એક આમાં બચ્ચા છે, અને બીજા તેમ જોવો તો આની અંદર બે બચ્ચા છે. તો આમાં લાઇટ કરવી પડશે. તો આ રીતના છે કે હવે જે કાળું કાળું દેખાય છે એ દેશીનું બચ્ચું, અને આ વ્હાઈટ જે છે એ આપણે એક આ મેલ છે અને આ એની ફિમેલ છે, એનું બચ્ચું છે. બાકી આ એક બચ્ચું નવું ઉતરેલું છે, એ લાગે તો હે સફેદ આંખનો થાય. અને બાકી તેમ જોવો એમ બધા ખાના આપણે ખાલી છે. તો આ રીતની કંઈક બ્રીડિંગ પ્રોગ્રેસ હાલે છે. અને બાકીના કબૂતર આપણે જે છે એ આપણે બહાર ઉડે છે, તમને નીચે જઈને બતાવવું. હવે આવી ગયા છે આપણે નીચે, અને આપણા કબૂતર તમને બતાવી તો આ રીતે કાંઈક ટુકડી બનાવીને ઉડે. મોસમ અત્યારમાં ભાઈ વરસાદી વાતાવરણ છે, તો એ આપણા કબૂતર ઉડે છે એમને. જોવો છો એમ ફોકસ નથી થતું સરખું. આ રીતના કાંઈક ઉડે છે આપણા કબૂતર, જોવો છો એમ. ફોકસ ન થતું એટલે આગળ વહી ગયા, કેમ કે વ્હાઈટ વ્હાઈટ બધું બેકગ્રાઉન્ડ થઈ ગયું છે વાદળાનું. એમ જોવો છો આ રીતના કાંઈક આવે છે.
એ એમ જ હોય, એક મોટું હોય ને એને ફોલો કરે બરોબર.
આ રીતના કાંઈક ઉડે છે આપણા કબૂતર. જોવો એમ આવી ગયા સેટઅપ પાસે આગા આવી ગયા. તો આ આપણું સેટઅપ છે અને આ આપણા કબૂતર છે ભાઈ. આપણે ખાગા જઈને આપણે બતાવું તમને
પૂછી લેજો. મેં એને કીધું જ છે ઘરે છે. એવું હતું કે વિક્રમનો છે એટલે તો સાદો મોડો આપ્યો. એવું લાગે તો એવું લાગે તો હું આવીશ ત્યાં ઘરે. હા હા, એવું લાગે. હા, ભલે વાંધો.
ક્યાં થવું છે તારે.
સાપ બનાવી નથી બોલ.
સામે મારે પીવાની.
હા, ઘરે છો? ઠેક ઠેક, મેં કીધું આજે અમાસ રજા કદાચ. છેલ્લું ઓલું નથી, છેલ્લું સેજ ઓલું લેવું પડે. કયું ઉપરથી એ પછી આડાવડી હાલે. અત્યારે બહુ ઓલું નથી કરવાનું. ઘડીક જાય ને
આ રીતની ટુકડી કાંક ઉડે છે આપણે, તમને દેખાય એમ. આ રીતનું કાંક છે હવે.
આમાં જે છે આપણે એક મેલ છે, એના આંખ આવેલી છે, તો એ આંખની ટ્રીટમેન્ટ કરવાની છે. સેટઅપની અંદર વહી જાય એટલે બતાવું તમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની છે, બરોબર. તો મિત્રો આ જે આપણે નર છે એ આપણે જે બે બચ્ચા અંદર આપણે જે મોટા થાય છે આ એનું નર છે અને આને ભાઈ આંખ આવેલી છે, તમને બતાવું. તો આ જુઓ તમે, આ જે આંખ છે એની અંદરથી પાણી પડવા માંડ્યું છે, થોડીક થોડીક આ બાજુની આંખે તે આવવા માંડી છે. તો એની માટે આપણે સારવાર કરવાની છે ભાઈ આ એની. તો એની માટે આપણે દવા લાવીએ છીએ. આપણે આંખોના ગમે એ ટીપા હોય, તમને દેખાય એમ આંખોના છે, આંખ માટે ગમે એ ડ્રોપ હોય એ આપણે એક ડ્રોપ અને આંખની અંદર પાડવાનો રહેશે. કન્ટિન્યુઅસલી તમે બે દિવસ પાડો એટલે આંખની જે આ પ્રોબ્લેમ છે, ગમે એવી આંખ આવી હોય કબૂતરને, એ આંખ હારી થઈ જાય છે. તો આપણે આને પહેલાં આપણે ટ્રીટમેન્ટ કરી નાખવી, સરખું પહેલાં પકડી લેવી કે આપણે તે હેન્ડલ કરવાનું છે એટલે. તો આ રીતે આપણે બે પગની વચ્ચે આ રીતે આમ દબાઈ દેવાનું ને પછી આપણે જે છે કબૂતરને આંખ પકડી અને એક ટીપું જે છે એ પાડી દેવાનું અને ઘડીક પકડી રાખવાનું, જેથી કરીને બહાર ન કાઢી નાખે. જે આપણે દવાની અસર હોય એ કબૂતરની આંખમાં થઈ જાય. બે પાંચ મિનિટ સુધી પકડી રાખવાનું. જો આંખ ન આવી હોય તો પણ ટીપું પાડી દેવું, કેમ કે ઇન્ફેક્શન જે છે ત્યાં સુધી પહોંચી જ જતું હોય છે. તો આમાં પણ આપણે એક ટીપું પાડી દીધું છે. તો આને હવે ઘડીક આપણે હલવા નહીં દેવી, સાંસ પકડી રાખશું, જેથી કરી જે દવાની અસર છે એ બરોબર રીતે એનું કામ કરે. આની જે આપણે માદી હતી એ આપણે ભાઈ આનું જે કૂતરું હતું એ લાઈન વહી ગયું છે. આ મેલ એકલો તે બે બચ્ચા આપણે મોટા કરે છે. વિડીયોમાં તમને દેખાડેલા છે એ બે મોટા બચ્ચા જે છે એ આપણે આ એક મેલ છે એ તે આપણે ભાઈ એનું ભરણ પોષણ કરે છે. બાકીના આપણે ઘરે આગળ વિડીયો હું આગળ વિડીયોમાં તમને દેખાય, ઘરે પણ ત્રણ બચ્ચા આવેલા છે જે ઇન્જરીમાં જે ઇન્જરીમાં આવેલા છે, એટલે એને પણ આપણે રિપેર કરવાના છે. તો ઘરે જઈને હજી હું તમને બતાવીશ બચ્ચા કઈ રીતના કેવા છે.
પ્યોર વ્હાઇટ કલરનો આપણે જે છે, તો ભાઈ ઘણા લોકોને એમ હોય કે કબૂતર પકડવું કઈ રીતે, તો બધા લોકો જે છે આ રીતે આમ કબૂતર પકડતા હોય, તો એ રીતે કબૂતર નહીં પકડવાનું. તો પહેલાં આપણે જે છે પહેલાં બે કબૂતરના આપણે જે છે પગ પકડી લેવાના, પછી પહેલી આંગળી અને બીજી આંગળીની વચ્ચે આપણે જે છે કબૂતરના પગ આ રીતે દબાઈ દેવાના અને અંગૂઠો જે છે એ આપણે આ બે પાંખ આવે એની વચ્ચે થઈને આ પેલી આંગળીને અડાડી દેવાનું. એટલે કબૂતરને ભાઈ કાંઈ ઈજા બીજા થાય ને કબૂતર કબૂતર જે છે એ હલી શકે નહીં. તો આ રીતે કબૂતર પકડવાનું હોય છે. અને બાકી બીજી રીતે તેમ કબૂતર પકડો તો આ જે પીસાણ એવું હોય છે એ ભાઈ ડેમેજ થઈ જતું હોય છે. તો આ રીતે કબૂતર પકડાય છે. અને બતાવું તો આ કબૂતરનો જો આ રીતનું કબૂતર છે કાંઈક. તો મિત્રો આપણે આગળ જે રેસ્ક્યુમાં આવેલા છે કબૂતર એ હું તમને બતાવું. તો એક આ લાલ કલરનું આવું છે, આને આપણે થેલી છે ફોન્સી જે કહેવામાં આવે છે એ ફોન્સી થેલી છે આને. અને આવડું આ જે તમને વ્હાઈટ કલરનો દેખાય છે મોટો મેલ, એને આપણે લકવો છે, જે ઘણા સમય પહેલાં આપણે એક વિડીયો નાખ્યો હતો. આની કન્ડિશન ભાઈ એની એ જ છે. અને ઘણી સ્ટડી કરી પણ એની માટે કાંઈ અહીંયા પ્રોપર એવી કાંઈ દવા નથી જે આને સારી કરી શકે. આવીને આવી છે. આપણે લકવામાં ત્રણ કબૂતર લાવ્યા હતા, એમાંથી બે કબૂતર સારા થઈ ગયા, પણ આની કન્ડિશન વધારે પડતી ખરાબ છે. એટલે આને બચવાનો ચાન્સ ભાઈ ઝીરો પર્સન્ટ હતો, પણ આપણે એને ડેલી જે આપણે છે હેન્ડ ફીડ કરવી એવી, એટલે બે મહિનાથી હજી એમનામ છે મેલ, પણ લકવો હજી એમનામ જ છે. અને એક આ બચ્ચું છે, બાકીના બે બચ્ચાઓ તમને દેખાડું. એની કન્ડિશન જોવો તમે, વધારે પડતી ખરાબ છે. ફૂંસી અને આખા શરીરમાં ફૂંસી થઈ ગયેલી છે. તમને અંદર થોડો કેમેરો લઈ જઈને બતાવું તો આ રીતના બે બચ્ચા છે. એમાંથી આની કન્ડિશન થોડી સારી છે, જે આપણે દેશી કલર જેવું છે એની. અને આ બચ્ચાની કન્ડિશન આપણે થોડીક વધારે પડતી ખરાબ છે, કેમ કે આને નાક ઉપર નીકળેલા છે એટલે એના નસકોરા જે આવે એ બંધ થઈ ગયેલા છે. અને આ રીતના કાંક છે. આપણે ચણ મૂક્યું છે, ચણ થોડું થોડુંક સણે છે, પણ એટલું બધું કંઈ ખાસ સણતા નથી આવડે. અને આ બચ્ચાને તો જે તમને દેખાય છે બહુ વધારે પડતી કન્ડિશન ખરાબ છે, એને આપણે હેન્ડ ફીડ કરવી એવી, જો બચી જાય તો ઠીક છે. બાકી આ આ જે આપણે લાલ છે એની કન્ડિશન બે ખારી છે, અને એક આ દેશીની દેશી જેવું છે એ એની કન્ડિશન બે ખારી છે. અને ઓલાની બસવાના ચાન્સીસ ભાઈ ફિફ્ટી ફિફ્ટી છે, આપણે ફિફ્ટી ન કહીએ કંઈ, વીસ ટકા જેવા છે, પણ આપણે પૂરો પ્રયત્ન કરીશું કે ભાઈ એને બચાવી લેવી. તો આ રીતના કાંઈક આવેલા છે ને આપણે ભાઈ હોસ્પિટલ કેસ બનાવેલું છે. આને બીજા કબૂતર હારી ભેળવાય નહીં, એટલે એ રીતનું છે કાંક. આ લકવાવાળા કબૂતર જે હતા, બે કબૂતર સારા થઈ ગયા, એ આપણે આ ટીનુભાઈના સેટઅપ ઉપર મૂકી આવે છે. આ ભાઈ કોની પાસેથી આવ્યા કબૂતર એ કંઈ ખબર નથી. આપણે એક બીજા રેસ્ક્યુઅર છે એ આપણને ભાઈ આપી ગયેલા છે. આ એમ કહેતા હતા આ બે જે કબૂતર છે એ હાઈ ફ્લાયર છે અને આ જે આપણે છે એ સાદા કબૂતરમાંથી આવે છે. તો આ રીતનું છે કાંક. આપણે ઘરે રેસ્ક્યુ માટે આવેલા છે, તો બચાવવાનો આપણે ભાઈ પૂરેપૂરો પ્રયત્ન કરશું અને બાકી સમયે સમયે આની આપણે અપડેટ આપતા રહેવું. આને એક આપણે જે દેશી રેખું છે એને પગમાં પણ તકલીફ છે, પગ એ કાંક આમ લંગડું લંગડું હાલે છે, તો એવી રીતની કાંક એને બીજી એક તકલીફ છે. અને બીજો એનો નાક ઉપર જે છે એ ફૂંસી થયેલી હતી અને એ ફૂંસી મટાડી હોય તો એની માટેની હું તમને દવાઈ બતાવી દઉં વારવાર. તો કઈ રીતે હું શું ઉપયોગ કરું છું, તો એક આપણે આ જે છે ભગવતી કરીને આપણે જે ચૂનામાં ખાતા હોય, જે તમાકુવાળી ભેળવી જે ચૂનો ખાય છે એ ચૂનો લગાડું છું પહેલાં જે. અને બીજું એક છે મોઢા ઉપર તો ભાઈ આ ચૂનો લગાડે નહીં, કારણ કે જો એ આંખમાં વહી જાય તો તકલીફ કરી શકે, તો એ ચૂનો આંખ આગળ નહીં લગાડવાનો. અને આંખમાં જે છે આંખ પડખે અને નાકમાં જે હોય ત્યાં આપણે આ કોલગેટ લગાડવાની. આંખ પડખે બને ક્યાં સુધી તો ભાઈ કોલગેટ કે ચૂનો ન લગાડો, ખાલી જે ફૂંસી હોય એને આપણે જે છે એ પ્રોપર રીતે રિમૂવ કરી નાખવાની. બાકી આપણે આ ચૂનો જે કામ કરે, બાકી પગે પગે જ્યાં હોય ફૂંસી ત્યાં આપણે આ ચૂનો લગાડી શકો. નાક ઉપર બને ક્યાં સુધી તો ન લગાડવો, પણ જો વધારે પડે પડતી કન્ડિશન ખરાબ હોય તો જ લગાડવો. અને આંખની અંદર કે મોઢાની અંદર ન જાય એ રીતને ભાઈ ખાસ કાળજી રાખી, નકર મોઢું હહડાઈ નાખશે અને આંખની અંદર જાય તો ભાઈ આંખેથી એ આંધળું થઈ જાય. અને બાકી આ જો લકવાવાળું કબૂતર જે છે એ પ્રોપર ચણી નથી શકતું, એ દાણા ના લઈ શકતું, એટલે આપણે એને હેન્ડ ફીટ કરવી. હેન્ડ ફીટ કરાવ્યું પણ તોય તે એ દાણા પાણીને ભાઈ ખાય માટે જાય છે. આપણે ડેલી એને સવારે સાંજે હેન્ડ ફીટ કરવી છે, એટલે ભાઈ એની કન્ડિશન બે કામ સારી છે, હરતું ફરતું છે. અને બાકી આ રીતના ભાઈ આપણે આગળ છે કબૂતર આવા કાંક.